દક્ષિણ ગુજરાતમાં શેરડીની કાપણી અને પિલાણ સિઝન શરૂ થયાને 85 દિવસ વીતી ચૂક્યા છે, પરંતુ આ વર્ષે અનેક સુગર મિલો નિર્ધારિત સમય કરતાં વહેલી બંધ થાય તેવી શક્યતા સેવાઈ રહી છે. ખાસ કરીને ચલથાણ અને મઢી સુગર મિલ ફેબ્રુઆરી અંત સુધીમાં પિલાણ કામગીરી આટોપી લેશે તેવા સંકેત મળી રહ્યા છે. તેની પાછળના કારણમાં એક કારણ સુરત શહેરનો ઝડપી વિકાસ છે. સુરત શહેર કૂદકે ને ભૂસકે વધી રહ્યું છે, જેના કારણે ઓલપાડ, કામરેજ, પલસાણા, ચોર્યાસી, બારડોલી સુધી 2 લાખ એકર જમીન NA થઈ છે, જેથી ખેતીનો વિસ્તાર ઘટ્યો છે. સુરત શહેરની આસપાસના વિસ્તારમાં વધતા બાંધકામ અને ઉદ્યોગના કારણે ખેતીલાયક જમીન ઘટી રહી છે. અગાઉ વીઘા દીઠ 30 ટન મળતું ઉત્પાદન હવે ઘટીને 20 ટન આસપાસ પહોંચી ગયું છે. આ ઉપરાંત શેરડીમાં આવતા રોગચાળાને કારણે પણ ખેડૂતોને મિલોની મુશ્કેલી વધી છે. પિલાણના આંકડા અને મિલોની સ્થિતિ ચાલુ સિઝનમાં 5 નવેમ્બરની આસપાસ મોટાભાગની મિલ શરૂ થઈ હતી. અત્યાર સુધીના પિલાણના આંકડા જોઈએ તો બારડોલી સુગર 8.31 લાખ ટન સાથે મોખરે છે. ચલથાણ સુગર આગામી 15 ફેબ્રુઆરી અને મઢી સુગર 25 ફેબ્રુઆરીની આસપાસ બંધ થવાની પ્રબળ સંભાવના છે. ચલથાણ મિલ માત્ર 3.25 મહિનામાં જ બંધ થવાના આરે છે, જેનું મુખ્ય કારણ તેના કાર્યક્ષેત્રમાં શેરડીની આવકમાં થયેલ ધરખમ ઘટાડો છે. ચલથાણની રિકવરી પંડવાઈ અને વલસાડ સુગર કરતાં પણ નીચી રહેતા સંચાલકો માટે ચિંતાનો વિષય બન્યો છે. વાવણીમાં ઘટાડો અને રિકવરીના નબળા આંકડા સૂચવે છે કે આગામી દિવસોમાં ખાંડ ઉદ્યોગ પર શહેરીકરણની સીધી અસર જોવા મળશે.